VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો વિશ્વ હિન્દુ પરિષદ એટલે કે VHPના કાર્યકર્તાઓ દ્વારા ડાકોર જતા પદયાત્રિકો જે માર્ગ ખાત્રેજ ચોકડીથી સિદ્ધિવિનાયક રોડ અને ખાત્રેજ ચોકડીથી મહુધા રોડ ઉપર જે વિવિધ કેમ્પો લગાવવામાં આવે છે, જેને લઈને રોડ રસ્તા ઉપર કચરો કૂડો થઈ રહ્યો છે, ત્યારે આ કચરા કૂડાને સાફ કરવાનું એટલે કે સ્વચ્છતા અભિયાનનું કાર્ય, ભગીરથ કાર્ય આ VHPના લગભગ 200થી 300 જેટલા કાર્યકર્તાઓ દ્વારા પદયાત્રીઓ જે રોડ પર, જે માર્ગ પર જઈ રહ્યા છે તે રોડ પર સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે ગઈકાલે પણ ખાત્રેજ ચોકડીથી સિદ્ધિવિનાયક રોડ પર માર્ગ પર પદયાત્રિકોને જય રણછોડ જય શ્રી રામના નારા સાથે આ ભવ્યથી ભવ્ય સ્વચ્છતા અભિયાન લગભગ 300 જેટલા કાર્યકર્તાઓ આમાં જોડાઈને આ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. વિરાંગ મહેતા, મહેમદાબાદ.
ભારત માતા કી, ભારત માતા કી. કચરાને નાબૂદ કરો, કચરાને, કચરાને, કચરાને. જય રણછોડ.
જય શ્રી રામ, જય શ્રી રામ. માખણ ચોર, માખણ ચોર. નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. હાલ આપણે મહેમદાબાદ ખાત્રેજ ચોકડીથી રાસઘાટ તરફ જતા સિદ્ધિવિનાયક તરફના રોડ પર છે. આ મોટી સંખ્યામાં જોઈ શકો છો, નાના નાના ભૂલકા છે, મહિલાઓ છે, યુવાનો છે, વડીલો પણ છે. તે લોકોએ એક સુંદર સત્કાર્ય હાથમાં ઉપાડ્યું છે. કહેવાય છે કે આ VHPનો આખો સંઘ છે, એના કાર્યકર્તાઓ છે અને અવારનવાર VHP દ્વારા દેશના હિત માટે, લોકહિતાર્થ માટે અનેક સેવાકીય કાર્ય તો કરવામાં જ આવે છે, પણ આ એક સુંદર સત્કાર્યને ભગીરથ હાથ ધરવામાં આવ્યું છે કે હાલ ફાગણી પૂનમને લઈને ડાકોર મોટી સંખ્યામાં, હજારો લાખોની સંખ્યામાં જ્યારે આ રોડ પરથી પદયાત્રિકો, શ્રદ્ધાળુઓ જય રણછોડ જય રણછોડના જયના સાથે જઈ રહ્યા છે, તો રોડ પર જે કચરો થાય છે એનાથી કોઈને હાનિ ના પહોંચે, એનાથી કોઈ નુકસાન ના થાય, એનાથી કોઈ રોગચાળો ના ફેલાય અને સ્વચ્છતાને લઈને આ એક સુંદર અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જેની અંદર મેં આપને દ્રશ્યમાં બતાવ્યું, મહિલાઓ જે પોતે આજે ગર્ભ શ્રીમંત છે, પોતાના ઘરની અંદર પાલો પણ નથી ઉઠાવતા,
એવી મહિલાઓએ આજે ઝાડુ ઉઠાવ્યું છે. યુવાનો પણ એવા છે કે જેઓ મોબાઈલની અંદર રચ્યા પચ્યા રહેનાર આજની યુવા પેઢી છે, પણ આની અંદર તમે યુવાનો જોશો તો એ યુવાનો પણ ઝાડુ ઉઠાવ્યું છે, બકેટ ઉઠાવી છે, સાફ સફાઈ કરી છે. તો આવું સુંદર ભગીરથ કાર્ય જ્યારે ચાલી રહ્યું છે તો આપણે એમને પૂછવાની કોશિશ કરીશું આનો હેતુ શું છે અને આ સુંદર ભગીરથની પાછળનું કારણ શું છે. શું નામ છે, શું પરિચય છે આપનો?
નરેશભાઈ પટેલ, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રી. અને આજે જે આ ડાકોર પદયાત્રી જે મુખ્ય માર્ગ છે, મુખ્ય માર્ગ સ્વચ્છ રહે અને સ્વચ્છતામાં જ પ્રભુતા, સ્વચ્છતા હી સેવાના નારા સાથે આજે મહેમદાવાદ તાલુકાના અલગ અલગ બધા મંડળો, મહિલા મંડળ છે, વિશ્વ હિન્દુ પરિષદ છે, સંઘના કાર્યકર્તા છે, સેવિકા સમિતિના પણ બહેનો છે, આજુબાજુના જે તાલુકાના ધર્મરક્ષા સમિતિના પણ બધા સભ્યો છે, બધા સાથે રહીને નક્કી કર્યું છે કે આ પદયાત્રી જે માર્ગ છે એ મહેમદાવાદ તાલુકાના જેટલા ગામમાંથી જે માર્ગ પસાર થઈ રહ્યો છે એ દરેક ગામની અંદર પોતાની એક ટીમ ઊભી કરી છે અને દરેક ગામના રસ્તા ઉપર પોતે સ્વચ્છતા અભિયાનનું આજ મુહિમ રોજ 5 વાગ્યાથી કરીને રાત્રે 12 વાગ્યા સુધી નિરંતર 2 દિવસ આ રીતે સ્વચ્છતા અભિયાન કરશે. જેનાથી એક જે અમારું એક એવું છે કે નાગરિક કર્તવ્ય જે પોતાની ફરજમાં આવે છે કે પોતાના રસ્તા, પોતાનું નગર સ્વચ્છ રહે, સ્વચ્છ ભારત, જય હિન્દ.
જોઈ શકો છો,
ભારત માતા કી જય.
જોઈ શકો છો, આપણી પાસે મહિલાઓ પણ છે, તો આપણે મહિલાને પણ પૂછવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો? ભગીરથ કાર્યમાં જોડાયો છો, શું કહેવા માંગો છો તમે?
આ કાર્યમાં અમે જોડાયા છીએ તો અમને બહુ જ આનંદ થાય છે અને સ્વચ્છતા માટે અમે કાયમના માટે જોડાયા છીએ. 2007 સુધી પણ અમે આ કાર્યમાં ભગીરથ જોડાયા છીએ.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ એક સુંદર ભગીરથ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે VHP દ્વારા અને દરેક એક જ ડ્રેસમાં છે, એક જ રોલમાં છે. એની અંદર યુવાનો, મહિલાઓ, વડીલો સૌ કોઈ છે. તો ખરેખર આ સુંદર ભગીરથ કાર્યને આપણે સેલ્યુટ મારીએ છીએ અને એમના પર ગર્વ અને પ્રાઉડ અનુભવીએ છીએ કે આવું એક સુંદર વિચાર, સદવિચાર આવ્યો છે. તો આવું દરેક યુવા, દરેક જણની અંદર જો આવો વિચાર આવે તો વર્ષ દરમિયાન વિવિધ આવા આપણા હિન્દુ ધર્મમાં ધાર્મિક પ્રસંગો આવે છે તો સ્વચ્છતાને પ્રાધાન્ય આપવામાં આવે. એ જ પ્રાધાન્ય આપીને આજે એક સુંદર સત્કાર્ય આપણે દ્રશ્યમાં બતાવ્યું કે એ લોકો રોડ રસ્તા સાફ સફાઈ કરી રહ્યા છે, કચરો ભરી રહ્યા છે અને આવતા જતા પદયાત્રિકોને પણ તેઓ નિવેદન આપી રહ્યા છે અને જે જે કેમ્પો લગાવ્યા છે એમને પણ તેઓ વિનંતી કરી રહ્યા છે કે મહેરબાની કરીને કચરો કરવો નહીં. તો આ VHPની આ મોટી ટીમ દ્વારા એક સુંદર ભગીરથ કાર્ય, જેના માટે સમગ્ર મહેમદાવાદ શહેર આજે પ્રાઉડ અનુભવી રહ્યું છે. Voice of Gujarat, Virang Mehta, Mehmedabad.